સાબરકાંઠા હિંમતનગર ખાતે સાયોના આયુર્વેદિક હેલ્થ સેન્ટર ચાલુ કરવામાં આવ્યું રિપોર્ટ બાય દિલીપ પરમાર તલોદ સાબરકાંઠા અને આજે જે આયુર્વેદિક સેન્ટર ઓપન આયુર્વેદિક સેન્ટર માટે હું છું અને જે કંપનીનો એક ઉદ્દેશ છે કે એ ડોક્ટર તરીકે જેટલા પણ દર્દી હોય સારામાં સારો રિઝલ્ટ મળે એના એક પ્રયાસ રૂપે આપણે જે કંપનીની સ્થાપના કરી હતી બે હાજર સત્તર ની અંદર કંપની આજે સાત વર્ષ સક્સેસફુલી રન કરી અને આઠમા વર્ષમાં માં ત્યાં પ્રવેશી છે સાથે સાહેબ અને હસુભાઈ બંને ભેગા થઈ અને જે ઝુંબેશ ઉપાડી છે તેમાં કંપની તમને પૂરેપૂરો સપોર્ટ કરશે આજે આ સેન્ટરનો મુખ્ય ફાયદો એ જ છે કે ઘણા બધા એવા રોગ છે કે જ્યાં આગળ વ્યક્તિ જોડે પચાસ હજાર લાખ લાખ રૂપિયા પડાવી લેવામાં આવે છે ઓપરેશન નામે જે મારો છે કારણ નેચર લાખ મારું પોતાનું એવું કે જે આશીર્વાદ ના પૈસા છે ને એના જેવી મજા બીજી કઈ નથી આજે અમે ગ્રુપમાં બી જેવો ભાઈ હતા એની બોડીઓ જો તમે જોયો હોય તો બરોબર સાંજ જગ્યા એ પોતાને બાળક

એવું કામ કરીએ કે આખા હિંમતનગર અને આજુબાજુના સો કિલોમીટર સુધી લઈ આવો અને એ લોકોને સાજા કરી ઓકે અને ખાસ આ બધાને બરોબર આખી હાથમાં પકડી છે અને હિંમતનગર ડેવલપ છે એમને બી અને આ સેન્ટર દિવસે દિવસે મોટું થતું જાય

સ્વસ્થ ભારત અને સમૃદ્ધ ભારત આપણે પણ આપવાનું છે લોકો સાથે સાથે લોકોને સમૃદ્ધ પણ બનાવવાના છે હવે સમય ખ્યાલ છે કે મોંઘવારી ધીરે ધીરે વધી રહી છે ઘણી બધી તકલીફો લોકો એક્સ્ટ્રા ઇન્કમ કમાવા માટેના તક લોકો શોધી રહ્યા છે તો એક્ઝેક્ટલી આપણું મિશન એ જ છે કે ઈચ એન્ડ એવરી વ્યક્તિ જેને બી એક્સ્ટ્રા પેસિવ ઇન્કમ કમાવી છે કે એક્સ્ટ્રા કઈ જરૂર છે પૈસાની એ બધા લોકોને આપણે સપોર્ટ કરીને દરેક ના સપના આપણે પૂરા કરીએ એવું અમે લોકો દિલ ઈચ્છા ધરાવીએ છીએ અને એ ઝુંબેશ પણ ઉપાડ્યો છે અમે અને છેલ્લા સાત વર્ષથી કન્ટિન્યુ બહુ બધા હજારો લોકો ની લોકો ચેન્જ લાવ્યા છીએ અને સ્ટીલ કન્ટિન્યુ અમારું મિશન એવું છે કે ભવિષ્યમાં જેટલા બી લોકો આપણી ટીમ સાથે જોડાય છે ઓકે અને જે વર્ક કરે છે એ લોકો બધાને પોતાના સપના પૂરા થાય એવું મેક્સિમમ અમાર તરફ સપોર્ટ અને પ્રયાસ રહેશે અને હા બીજું કે જે મારે મર્સિડીઝ કાર આવી આપડી કંપની આ જે દારૂ છોડવાની અને સમાસુ છોડવાની જે દવા બનાવી છે એ ઉપર જ અમે મહંતર મહારાજ લઈ ના કામ ચાલુ કર્યું છે તો સારા એવા પ્રયત્ન કરી રહ્યા છીએ અને ભગવાન કંપની આવું આપ્યો છે ખુબજ વિકાસ થાય એ માટે પ્રયત્ન કરીશું